નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 2, જેનું નામ છે હેલ્પિંગ હેન્ડ્સ, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 2, હેલ્પિંગ હેન્ડ્સ. Activity 1, recite and enjoy. તો અહીં એક પોએમ આપેલી છે, તેના આધારે આપણે fill the rhyming words from the poem, find. તો પેજનું થશે વિલેજ અને ઇમેજ, બિનનું થશે ઇન અને વિન, ક્રાઉનનું થશે ડાઉન અને બ્રાઉન, ન્યૂનું થશે વ્યૂ અને બ્લુ, ઝીગનું થશે બિગ અને ટ્વિગ. ત્યાર પછી Activity 2, read the poem and complete the words. તો પેલો થશે ગાર્ડન, બીજો થશે લાઇક, ત્રીજો થશે ટ્રી, ચોથું થશે કિડ, પાંચમું થશે પ્લાન્ટ, છઠ્ઠું થશે ટ્રંક, સાતમું થશે બ્રાઉન, આઠમું થશે વિલેજ, નવમું થશે ટ્વિગ અને 10મું થશે વિન. ત્યાર પછી Activity 3, find and write words starting with the given letters from the poem. તો એસ પરથી સો, સીટ અને સમટાઈમ્સ. ત્યાર પછી ટી ઉપરથી ટ્રીઝ, the, trunk, time અને ટ્રાય. સી ઉપરથી ક્રાય અને ક્લાઇમ્બ. વી પરથી વિલેજ અને વ્યૂ.
ત્યાર પછી એક્ટિવિટી 4, ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં પેલી ખાલી જગ્યા આવશે The garden is very beautiful. બીજી, Children like the garden. ત્રીજી, Birds sit on the twig. ચોથું, Children try again and again to climb. પાંચમું, Children like to play in the garden. ત્યાર પછી પાંચમું, Read the paragraph and answer the question. A journey to Polo Forest. તો પોલો ફોરેસ્ટ વિશે આપણને વાક્યો આપેલા છે. ચાલો પ્રશ્નોના જવાબો જોઈએ. પેલું, Who were cousins? તો Sneh, Ved and Parv were cousins. બીજું, Sneh, Ved and Parv went to the Polo Forest on foot. True or false? તો it's false. ત્યાર પછી ત્રીજું, In which district Polo Forest is situated? તો Polo Forest is situated in Sabarkantha district. ચોથું, Did Sneh, Ved and Parv visit Hindu temples and Polo Jain Nagari? તો yes, they did. પાંચમું, Did Sneh, Ved and Parv come back home late at night? તો no, they did not. છઠ્ઠું, Who went to the forest? તો Sneh, Ved and Parv went to the forest. સાતમું, Did Sneh, Ved and Parv go with their family? તો yes, they did. આઠમું, What was surrounding the temple? તો green lush was surrounding the temple. ત્યાર પછી activity 6, Read the paragraph and write correct words. તો ચાલો આપણે જોઈએ. પેલું, Nikunj, Bharat, Manan, Rajesh were sleeping in a small bed. બીજું, Nikunj want more space. ત્રીજું, Manan asked Rajesh to move. ચોથું, Bharat fell on the floor. પાંચમું, Manan said there's a lot of space in the bed now. ત્યાર પછી activity 7, Study the table and answer the questions. તો ફકરાના ટેબલના આધારે જવાબો આપવાના છે. તો પેલો પ્રશ્ન છે, What is the arrival time of the train at Ahmedabad? તો 7 AM is the arrival time.
બીજું, What is the departure time of the train from Nadiad? તો 8:19 is the departure time of the train from Nadiad. ત્રીજું, Where is the train at 8:50 AM? તો the train is at Anand at 8:50 AM. ચોથું, The platform clock show 9:55 AM. Where is the train? તો train is at Vadodara. પાંચમું, Write the name of cities from the table. તો it's Ahmedabad, Nadiad, Anand, Vadodara and Surat. Activity 8, Study the picture and make sentences. તો અહીં ચિત્ર આપેલું છે, તેના આધારે આપણે વાક્યો બનાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે there are green tree and bright sun in the sky. Boys and girls are playing in the garden. Some clouds are visible in the sky. Birds are flying. One child is riding a bicycle. One child is playing with football. A boy is playing with a basketball near the stand. ત્યાર પછી Activity 9, Study the picture and make the sentences. તો અહીં આપણે વાક્યો છે તે બનાવવાના છે અને કૌંસમાં આપણે your names of your family, names of your friends family બંને તમારે લખી અને તેના આધારે વાક્યો છે તે બનાવવાના છે. તો આ પ્રકારે આપણે બંનેના વાક્યો બનાવીશું. જેમ કે આપણા વિશેનું, તો અહીં મેં નમૂનારૂપ લખ્યું છે કે I am Rohan. Ramilaben is my mother. She is a teacher. My father's name is Mohanbhai. He is a farmer. My younger brother's name is Arjun. My sister's name is Anjali. એવી રીતે અહીં તમે તમારા મિત્રનું પણ લખી શકો કે I am a Jiyan. My mother's name is Dakshaben. She is a housewife. My father's name is Rameshbhai. He is a driver of bus. My elder brother name is Nayan. My sister's name is Rutu. ત્યાર પછી make sentences using the words given in the brackets. તો કૌંસમાં આપેલા શબ્દો છે તેનો ઉપયોગ આપણે કરવાનો છે. પેલામાં થશે He is a worker. બીજામાં થશે This is her box. ત્રીજામાં થશે It is under the tree. ચોથામાં થશે They are playing cricket. અને પાંચમામાં થશે She is a good teacher.
ત્યાર પછી activity 11, fill in the blanks using the words. તો પેલી ખાલી જગ્યા, Doctor Ketaki went to her clinic. બીજું, Mister Parmar teaches us English. ત્રીજું, Can your mother take care of you? ચોથું, I make mango juice myself. પાંચમું, A monkey opened a cage itself. ત્યાર પછી activity 12, read the following sentences and make other sentences using the words given in the brackets. First, you are a student. It is your bag. Sunny wants to help you, but you can do yourself. બીજું, Hitesh is a teacher. It is his classroom. Students respect him. He always do his work himself. ત્રીજું, Neha is a lawyer. This is her book. Meena wants to talk to she. She has done her work herself. ચોથું, It is an ant. An ant lives in its ant hill. An ant can lift a weight itself. ત્યાર પછી see the picture and write unscramble words. તો પેલામાં થશે સ્કૂલ, બીજું બુક, ત્રીજામાં ગ્લુ, ચોથું ઇરેઝર, પાંચમું રૂલર, છઠ્ઠું ક્રેયોન અને સાતમું પેન, આઠમું બ્લેકબોર્ડ, નવમું પેન્સિલ, દસમું કંપાસ બોક્સ. ત્યાર પછી activity 14, rearrange the jumble sentences. તો બીજું વાક્ય થશે Roma cooks lunch for us. ત્રીજું, I am going to Surat. ત્રીજું, I have a new car. ચોથું, The cow is sipped some water. ત્યાર પછી ફન ઝોનની અંદર ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં પેલી I am a teacher, બીજામાં આવશે She is a student, ત્રીજામાં આવશે Vinay and Meena are dancers, ચોથામાં આવશે They are cricketers, પાંચમામાં આવશે I am a racer. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 5, ધોરણ 5 નો પાઠ 2 મેનર્સ મેટર ના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.